નથી આવતું ને આજુબાજુ જે રહેતા હોય છે એને પણ રજૂઆતો કરી છે એવી.
શ્રી, અમારા વોર્ડની અંદર પેચવર્ક ક્યારેય ન થાય એનું કારણ શું છે?
આ પ્રોટોકોલ તમે તોડો છો, તમારે ત્યાં બોલવાનું નહીં.
ત્યાં પૂછવાનું, અહીંયા નહીં.
અધ્યક્ષ જવાબ દેશે, તમે ના બોલો.
નહીં, એ પછી પૂછવાનું, પછી જવાબ લેવાનો.
આપે જવાબ આપ્યો નથી બન્યા એવા કેટલા આવાસ છે? તો બે આવાસ એવા છે કે જેના એસોસિએશન નથી બન્યા અને એનું ભંડોળ જે ડિપોઝિટની મેન્ટેનન્સની રકમ હતી.
મારો આજનો પ્રશ્ન જે કોર્પોરેશનમાં બધા મંડપ ફિટ થાય છે અને જે વાવાઝોડા ટાઈમે જે ગાડલા, ખુરશી, ટેબલ મુકાણા હતા એમાં ભ્રષ્ટાચાર થયો છે, એને લઈને પ્રશ્ન હતો કે ભાઈ જ્યાં 100 ખુરશી 100 ગાડલા મૂકવાના હોય અહીંયા 200 300 કીધા, જ્યાં 25 ખુરશી હતી અહીંયા 200 ખુરશી લખાવી, જ્યાં 10 ટેબલ હતા અહીંયા 100 100 ટેબલ લખાવ્યા. આવો ભ્રષ્ટાચાર કરવાવાળા ભાઈ જે છે, તો આ મંડપ સર્વિસવાળા ભાઈનું નામ મેં પૂછ્યું તો મને મેયરશ્રીએ એને નામ દીધું નહીં લેખિતમાં અને બોર્ડ પૂરું કરવાની ધમકી આપતા હતા. જ્યારે આ મંડપ સર્વિસ ભાજપના એક કાર્યકરનું છે અને એને એક વર્ષ તો એ આખું કર્યું, પણ પાછું કોઈ ટેન્ડર ભર્યા વગર ફરીથી એને રિન્યૂ કરી દીધું. એટલે મેં એને એમ કીધું કે હવે પછી એને રિન્યૂ ન કરો અને જો એનો આ ભ્રષ્ટાચાર નીકળે ને તો એને બ્લેક લિસ્ટમાં રાખો અથવા આ કંપનીને આ ટેન્ડર તમે એનું કેન્સલ કરી નાખો અને આ ટેન્ડર બ્લેક લિસ્ટમાં નાખી દો. અને ભાજપના હું એ સભ્યનું નામ નહીં દઉં, પણ એ સભ્ય એક કોર્પોરેટર છે.
ડિસ્કોલિફાઈડ ન કરતા એમાં આવું હું ડેપ્યુટેશન અમે આપ તો પ્રશ્ન કેટલી વખત કેટલા એમાઉન્ટની પેનલ્ટી મારવામાં આવી?
અંદર વાત.
એમાં મારા ખ્યાલમાં નથી, પણ વસ્તુ એ છે કે કાયદાકીય પ્રક્રિયામાં જે મુજબ થઈ છે એ મુજબ કરવાનો, એનો આક્ષેપ તદ્દન ખોટો છે અને એના આગળ કોઈ એવી માહિતી નથી. અને જ્યારે ત્યારે કોઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે ત્યારે કોઈના વ્યક્તિગત કોણ એનો પ્રોપરાઇટર છે, કોઈ માલિક છે એને જ જોવામાં આવતું, એ માત્ર એની સંસ્થા જે તે કોન્ટ્રાક્ટરનું નામ હોય એ જોવામાં આવે છે. અને એમાં જે એમના વિરોધ પક્ષવાળાના જે એક સભ્યશ્રીએ કીધું એમાં કોઈ તથ્ય છે નહીં.
એને રજા નથી દીધી. ઈ જ મહાનગરપાલિકાની અંદર ઈ પોતપોતાના વોર્ડની
અભિનંદન.
શ્રી, અમારા વોર્ડની અંદર પેચવર્ક ક્યારેય ન થાય એનું કારણ શું છે?
નથી આવતું ને આજુબાજુ જે રહેતા હોય છે એને પણ રજૂઆતો કરી છે એવી ઘણી ફાઇલો છે.